અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
પીએમ મોદી ભુજ પહોંચ્યા. સભા સ્થળે મોટી સંખ્યામાં મહિલાઓ કેસરી સાડીમાં સજ્જ. ઓપરેશન સિંદૂર બાદ પ્રથમવાર પીએમ મોદી ગુજરાત મુલાકાતે છે. સેનાના શૌર્યને બિરદાવવા vadodara માં મોદીએ સવારે 10 વાગે કેસરી કોટીમાં રોડ શો કર્યો. ત્યારબાદ પીએમ મોદી દાહોદ જવા નીકળ્યા, જ્યાં તેમણે 11:30 વાગે રેલવે મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટનું લોકાર્પણ કર્યું તેમજ સાબરમતીથી વેરાવળ વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી આપી. આ પછી પીએમ મોદી ભુજ પહોંચ્યા છે. પીએમ મોદી ભુજ એરપોર્ટથી સભાસ્થળ સુધીના માર્ગ પર 1.5 કિલોમીટરનો રોડ શો યોજશે, જેમાં 10,000 જેટલી મહિલાઓ કેસરી સાડી અને માથે સિંદૂર લગાવીને પીએમ મોદીને આવકારશે. સિંદૂરની જેમ સજ્યું ગુજરાત. ઓપરેશન સિંદૂરથી વિજય મેળવ્યા પછી પ્રથમ વખત વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતાના વતન 26 અને 27 મે ગુજરાતમાં છે. સાંજે 6:30 વાગે ahmedabad આવશે અને ત્યારબાદ ahmedabad એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સુધી રોડ શો કરશે. આ રોડ શો માટે એરપોર્ટ ગુજરેલ પાસેથી શરૂ કરી ઇન્દિરા બ્રિજ સુધી 19 સ્ટેજ બનાવવામાં આવ્યા છે. રોડ શોના રૂટ પર દરેક જગ્યાએ તિરંગા લગાવવામાં આવે છે. દરેક સ્ટેજ ઉપર સેનાને સત સત વંદન, મોદીજીને દેશનું સંપૂર્ણ સમર્થન સ્લોગન સાથેના બેનરો લગાવવામાં આવ્યા છે. ahmedabad એરપોર્ટ પાસે આવેલ તાજ સર્કલ નજીક બ્રહ્મોસ મિસાઇલના કટઆઉટ પણ મૂકવામાં આવ્યા છે. બ્રહ્મોસ મિસાઇલ પાસે એક તરફ નરેન્દ્ર મોદી અને બીજી તરફ ભારતીય સેનાના જવાનોનું કટઆઉટ પણ રાખવામાં આવ્યું છે. રોડ શોના રૂટ પર અંદાજિત 50,000 જેટલા લોકો ઉપસ્થિત રહેશે. ahmedabadમાં પીએમના રોડ શો સમયે જ વરસાદની શક્યતા. પીએમ મોદી આજે સાંજે ahmedabadમાં રોડ શો યોજવાના છે. જોકે રોડ શો સમયે જ ahmedabadમાં વરસાદનું વિઘ્ન આવે તેવી શક્યતા છે. હવામાન વિભાગ તરફથી ahmedabad અને આસપાસના વિસ્તારોમાં પવન અને ગાજવીજ સાથે આજની વરસાદની આગાહી કરવામાં આવી છે. સાંજે પીએમ મોદી ahmedabad એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સુધી રોડ શો યોજવાના છે. રવિવારે સાંજે ahmedabadમાં ભારે પવન ફૂંકાવાને કારણે રોડ શોના રૂટ પર બેનર અને મંડપને નુકસાન થયું હતું. આજે સાંજે પીએમ મોદીનો રોડ શો છે, તો બીજી તરફ ahmedabad શહેરમાં સાંજના સમયે પવન સાથે વરસાદની શક્યતા છે. કાલે પીએમ gandhinagaરથી 5,536 કરોડના પ્રોજેક્ટ્સનું લોકાર્પણ ખાતમુહૂર્ત કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2 દિવસીય ગુજરાતની મુલાકાતે છે. વડાપ્રધાનના હસ્તે રાજ્યના નાગરિકોને વિવિધ વિકાસ કાર્યોની ભેટ મળવાની છે. આવતીકાલે 27મી મેના રોજ gandhinagar સ્થિત મહાત્મા મંદિરમાં આયોજિત વિશેષ કાર્યક્રમમાં વિવિધ વિભાગો હેઠળ 5,536 કરોડના પ્રોજેક્ટ્સનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત વડાપ્રધાનના હસ્તે થવાનું છે. જેમાં વડાપ્રધાનના હસ્તે ગુજરાતના નાગરિકોની આરોગ્ય અને સુખાકારીમાં વધારો કરતા અંદાજિત રૂપિયા 672 કરોડના મહત્વના બે પ્રકલ્પોનું ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત કરાશે. વિશ્વના સૌથી મોટા રિવરફ્રન્ટના ફેઝ 3નું પીએમ મોદીના હસ્તે 27 મે ખાતમુહૂર્ત.
સાબરમતી નદી એટલે ahmedabad શહેરની આગવી ઓળખ. એમાં પણ નદીની બંને બાજુ રિવરફ્રન્ટ પિકનિક સ્પોટ બની ચૂક્યું છે. નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી હતા ત્યારે રિવરફ્રન્ટ તેમનો મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ હતો અને 2012માં ફેઝ 1નું તેમના હસ્તે ઉદ્ઘાટન થયું હતું. 38 કિલોમીટરની લંબાઈ સાથે વિશ્વનો સૌથી લાંબો રિવરફ્રન્ટ કુલ 7 ફેઝમાં વહેંચાયેલો છે, જેમાં ફેઝ 2નું કામ હાલ પૂરજોશમાં ચાલી રહ્યું છે. પરંતુ એની સાથે હવે પીએમ મોદી 27 મે રિવરફ્રન્ટ ફેઝ 3નું ખાતમુહૂર્ત કરશે. ડ્રગ્સની ડિલિવરી આપવા આવેલા કપલની ધરપકડ. મધ્યપ્રદેશથી 52.50 લાખનું રૂપિયાનું એમડી ડ્રગ્સ લઈને ahmedabad આવેલા કપલની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. વટવાના ડ્રગ્સ માફિયાએ મધ્યપ્રદેશથી લાખો રૂપિયાનું ડ્રગ્સ મંગાવતો હતો. ક્રાઇમ બ્રાન્ચે ડ્રગ્સ સાથે યુવક અને યુવતીની ધરપકડ કરી છે. યુવતી અગાઉ પણ ડ્રગ્સની ડિલિવરી આપવા આવતી હતી. લોભામણી જાહેરાત કરીને ઠગાઈ. શેરબજારમાં રોકાણ કરવાથી 5થી 30% સુધી નફો થશે એવી લોભામણી જાહેરાત કરીને સાયબર ગઠિયાઓએ ઇસરોના નિવૃત્ત અધિકારી પાસેથી 82.90 લાખ પડાવ્યા. વોટ્સએપ ગ્રુપમાં એડ કરીને શેરબજારની ટિપ્સ આપતા, જેમાં રોકાણ સામે 2.38 કરોડનું બેલેન્સ દેખાતું. જ્યારે છેલ્લે રૂપિયા 137ના અભા ભાવના 2.25 લાખ આઈપીઓ લાગ્યા હોવાનું કહી બીજા રૂપિયા 70 લાખ ભરવાની વાત કરી હતી. ઓલિમ્પિક ગેમ્સની યજમાનીની દાવેદારી માટે તૈયારીઓ. શહેરમાં ઓલિમ્પિક ગેમ્સની યજમાનીની દાવેદારી માટે તૈયારીઓ ચાલી રહી છે, પણ મ્યુનિસિપલ પાસેના સ્વિમિંગ પુલમાં એક પણ મહિલા કોચ નથી. શહેરના 14 સ્વિમિંગ પુલમાંથી 9માં જ મહિલાઓને સ્વિમિંગ કરાવવામાં આવે છે. મ્યુનિસિપલના 14 સ્વિમિંગ પુલમાંથી વાસણા, વાડજ, સરદાર પટેલ સ્ટેડિયમ, રાણી પોઢવ, બાગે ફિરદોસ, કાંકરિયા, લાલ દરવાજા અને ખોખરા ખાતે મહિલાઓ માટે બપોરના સમયગાળામાં સ્વિમિંગ શીખવાડાય છે. સોલા ભાગવત યોગી કુટીરમાં યોગીજી મહારાજનો જન્મોત્સવ. સોલા ભાગવત સ્થિત યોગી કુટીરમાં યોગીજી મહારાજનો 133મો જન્મોત્સવ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો. આ પ્રસંગે હરિભક્તો દ્વારા 111 વાનગીઓનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો. કાર્યક્રમમાં પૂજ્ય વિવેકજીવન સ્વામી અને પૂજ્ય ત્યાગ સંત સ્વામી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જન્મોત્સવની ઉજવણીમાં 200થી વધુ હરિભક્તોએ ભાગ લીધો હતો. સંતોએ ઉપસ્થિત હરિભક્તોને આશીર્વાદ આપ્યા હતા. કાર્યક્રમ દરમિયાન સત્સંગ અને પ્રવચનનું આયોજન કરવામાં આવ્યું હતું. અંતમાં આરતી ઉતારી આનંદ અને ઉત્સાહપૂર્વક જન્મજયંતિની ઉજવણી સંપન્ન થઈ હતી. સદગુરુને મળ્યો ગ્લોબલ ઇન્ડિયન એવોર્ડ. ઈશા ફાઉન્ડેશનના સ્થાપક સદગુરુને કેનેડા india ફાઉન્ડેશન CIF દ્વારા ગ્લોબલ ઇન્ડિયન એવોર્ડ 2025થી સન્માનિત કરવામાં આવ્યા છે. આ એવોર્ડ માનવ ચેતના અને પર્યાવરણ ક્ષેત્રે તેમના અસાધારણ યોગદાન માટે આપવામાં આવ્યો છે.
Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.